બેંકની સરખામણીમાં પોસ્ટ ઓફિસની timedeposit scheme હાલમાં વધારે વ્યાજ આપી રહી છે. timedeposit એ એક પ્રકારની ફિક્સ ડિપોઝિટ સ્કીમ છે, જેને ટૂંકમાં TD scheme તરીકે પણ ઓળખવામાં આવે છે. પોસ્ટ ઓફિસ દ્વારા તેના ગ્રાહકોને ચાર અલગ અલગ પ્રકારની timedeposit સ્કીમની સુવિધા આપવામાં આવે છે. આ તમામ timedeposit સ્કીમનો મેચ્યોરિટી પીરિયડ અલગ અલગ હોવાની સાથે તેમના વ્યાજના દર પણ અલગ અલગ હોય છે. મિત્રો, આ વિડીયોમાં જેટલા પણ વ્યાજ દર દર્શાવ્યા છે તે વર્તમાનમાં 1 જાન્યુઆરી 2024ની સ્થિતિએ લાગુ પડેલા વ્યાજદર છે. આપને જણાવી દઈએ કે પોસ્ટ ઓફિસ દ્વારા તેના વ્યાજદર દર 3 મહિને બદલાતા રહેતા હોય છે. તેથી અગાઉના નવા વ્યાજદર શું હશે, ઉપરાંત પોસ્ટ ઓફિસની નવી યોજનાને લગતા વિડીયો આ ચેનલ પર અવારનવાર આવતા રહેશે. તેથી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો ચાલો સૌથી પહેલાં માહિતી મેળવીએ એક વર્ષની timedeposit scheme વિશે. હાલમાં એક વર્ષની timedeposit સ્કીમમાં વ્યાજનો દર 6.9% આપવામાં આવી રહ્યો છે. આ એક વર્ષની ટીડીમાં મિનિમમ 1000 રૂપિયાનું રોકાણ કરી શકાય છે, એટલે કે ઓછામાં ઓછા 1000 રૂપિયાથી તમે તમારી timedeposit scheme શરૂ કરાવી શકો છો. આ સ્કીમમાં મહત્તમ રોકાણ કરવાની કોઈ મર્યાદા નથી. એક ઉદાહરણ દ્વારા 1 યર timedeposit સ્કીમને સમજવાનો પ્રયત્ન કરીએ તો માની લો કે તમે 1 લાખ રૂપિયા એક વર્ષની ટાઈમ ડિપોઝિટમાં ઇન્વેસ્ટ કરો છો, જેનું તમને 6.9% લેખે એક વર્ષનું વ્યાજ રૂપિયા 7080 પાકતી મુદતે મળશે. આમ તમે એક વર્ષની ટીડીમાં 1 લાખનું રોકાણ કરો છો તો એક વર્ષ બાદ તમને 1,07,080 મળવાપાત્ર થશે. હવે વાત કરીએ 2 વર્ષ માટેની timedeposit scheme વિશે. તો મિત્રો, 2 વર્ષની timedeposit સ્કીમનો હાલમાં વ્યાજદર 7% છે. આ સ્કીમમાં તમે મિનિમમ 1000 રૂપિયાનું રોકાણ કરીને શરૂ કરી શકો છો અને 2 વર્ષ માટેની timedeposit સ્કીમમાં મેક્સિમમ રોકાણની કોઈ મર્યાદા નથી. જો તમે 2 વર્ષની timedeposit સ્કીમમાં 1 લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો તમને પાકતી મુદતે 7% લેખે રૂપિયા 7,185 મળવાપાત્ર થશે. જો કે આ સ્કીમ 2 વર્ષ માટેની છે, એટલે 2 વર્ષ બાદ તમને ટોટલ વ્યાજ 14,371 રૂપિયા મળવાપાત્ર થશે. હવે વાત કરીએ 3 વર્ષની timedeposit scheme વિશે. તો મિત્રો, 3 વર્ષની timedeposit સ્કીમમાં હાલમાં વ્યાજનો દર 7.1% છે. 3 વર્ષ માટેની આ timedeposit સ્કીમમાં મિનિમમ 1000 રૂપિયાથી રોકાણ કરી શકાય છે અને મેક્સિમમ રોકાણની પણ આ સ્કીમમાં કોઈ મર્યાદા નથી. જો તમે આ સ્કીમમાં દર વર્ષે 1 લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો તમને દર વર્ષે 7,291 રૂપિયાનું વ્યાજ મળશે. જો કે આ સ્કીમ 3 વર્ષની છે, એટલે 3 વર્ષનું ટોટલ વ્યાજ રૂપિયા 21,873 મળવાપાત્ર થશે. હવે વાત કરીએ 5 વર્ષની timedeposit scheme વિશે. તો મિત્રો, 5 વર્ષની ટાઈમ ડિપોઝિટમાં વર્તમાનમાં વ્યાજનો દર 7.5% છે. જો વાત કરીએ આ સ્કીમમાં મિનિમમ રોકાણની તો 1000 રૂપિયાનું ઓછામાં ઓછું રોકાણ કરી શકાય છે, જ્યારે મેક્સિમમ રોકાણની કોઈ મર્યાદા નથી. આ સ્કીમમાં 5 વર્ષના ટીડીએસની ખાસ વાત એ છે કે આ ટીડીએસ પર તમને ઇન્કમ ટેક્સ બેનિફિટ પણ મળવાપાત્ર થશે.
ચાલો એક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે તમે આ 5 વર્ષની સ્કીમમાં 1 લાખ રૂપિયા જમા કરાવશો તો 7.5%ના દરે વર્ષે તમને 7,713 રૂપિયા મળવાપાત્ર થશે. જો કે આ સ્કીમ 5 વર્ષની છે, તેથી પાકતી મુદતે 5 વર્ષનું વ્યાજ 38,576 રૂપિયા તમને આ સ્કીમમાં મળશે. આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં દર્શાવેલી માહિતી આપને મદદરૂપ સાબિત થશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી અવનવી જાણકારી તેમજ વિવિધ સરકારી યોજનાઓ વિશે માહિતી મેળવવા માટે આજે જ અમારી ચેનલ Teck SK સફરને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.